ભરૂચમાં Ankleshwar માં દુષ્કર્મી મૌલવીના ઘરે ડિમોલિશન હાથ ધરાયું. પાનોલી કરમાલી ગામે ગેરકાયદેસર બાંધકામ દૂર થયું છે. હિન્દુ મહિલાને અર્ધ બેભાન કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. 10 દિવસના રિમાન્ડ દરમિયાન મૌલવીએ ખુલાસા કર્યા. મૌલવીના ગેરકાયદે દબાણો અંગે પૂછપરછમાં ખુલાસો થયો. તાંત્રિક વિધિ અને વશીકરણના બહાનેથી દુષ્કર્મ આચરતો. દુષ્કર્મીના વિદેશ પ્રવાસ અંગે પણ તપાસ ચાલી રહી છે.
તારીખ 11/11/2025ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને gujarat ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂદ તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ એના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા.